નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના શાંતિનિકેતને એજ્યુકેશન ટ્રસ્ટ, દિવ્ય શક્તિ કેળવણી મંડળ, જ્ઞાન જ્યોત એજ્યુકેશન ટ્રસ્ટના આદ્ય સ્થાપક ગુરુજીની જન્મ શતાબ્દી નિમિત્તે તેમના પુત્ર દ્વારા એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી હતી. વડોદરાના શાંતિનિકેતને એજ્યુકેશન ટ્રસ્ટ, દિવ્ય શક્તિ કેળવણી મંડળ, જ્ઞાન જ્યોત એજ્યુકેશન ટ્રસ્ટના આદ્ય સ્થાપક ગુરુજીની જન્મ શતાબ્દી નિમિત્તે તેમના પુત્ર લોમેશ પંડ્યા તરફથી ગોરવા વિસ્તારના પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર વિરેન રામીને સમાજ સેવાના હેતુસર વડોદરાના દર્દીઓ માટે એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી હતી. ગોરવા વિસ્તારમાં આવેલ સોફિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આ કાર્યક્રમ ખાતે રાખવામાં આવ્યો હતો. આ એમ્બ્યુલન્સની સેવાનો લાભ વડોદરાના નગરજનોને નિઃશુલ્ક આપવામાં આવશે. દર્દીઓના સગા પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર વિરેન રામીનો સંપર્ક કરી આ સેવાનો લાભ મેળવી શકશે. આ અત્યાધુનિક એમ્બ્યુલન્સમાં તમામ પ્રકારની વ્યવસ્થા દર્દીઓ માટે ઉપલબ્ધ છે. એમ્બ્યુલન્સમાં oxygen, stretcher, first aid kit તથા એસી છે.
આજનો કાર્યક્રમ એવો છે કે મારા પપ્પા શાંતિનિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, દિવ્ય શક્તિ કેળવણી મંડળ અને જ્ઞાનજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટના અધ્યાસ્થાપક હતા અને હાલમાં ગોવિંદલાલ મગનલાલ, સ્વર્ગીય ગોવિંદલાલ મગનલાલ પંડ્યા અને સ્વર્ગ મારા મમ્મી બંને જણાને સો વર્ષ પૂરા થયા છે. અને સો વર્ષના નિમિત્તે મેં મારા પપ્પાના નામે એવું નક્કી કર્યું કે હું એમ્બ્યુલન્સ ગોરવા વિસ્તારને અને વડોદરા વિસ્તારને નિઃશુલ્ક કિંમત પર હું આલું અને એ આ મારી એમ્બ્યુલન્સ કાર હું પિન્ટલ રામીભાઈને આપીશ અને પિન્ટલ રામીભાઈ એનું આખું સંચાલન કરવાના છે. અને આ મારા આખા સ્ટાફનો એક ઈચ્છા હતી કે આપણે ગુરુજીની સ્કૂલમાં આટલા વર્ષોથી રહ્યા છે તો ગુરુજીને સો વર્ષ પૂરા થાય છે, તેમની યાદગીરી માટે કંઈક આપણે આલીએ, તો અમે એમ્બ્યુલન્સ અમે પિન્ટલ સરને અર્પિત કરી છે અને પિન્ટલ સર આખા વડોદરા અને ગોરવા વિસ્તારને ખાસ નિઃશુલ્ક કિંમતે ફેરવશે.
આ પ્રસંગે ગુરુજી અને સ્વર્ગીય રંજનબેન પંડ્યાના પુત્ર લોમેશભાઈ પંડ્યા, મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ, પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર વિરેન રામીની સાથે વિસ્તારના તમામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોમેશભાઈ પંડ્યા દ્વારા જે અમને N S Rami education and charitable ટ્રસ્ટને જે એમ્બ્યુલન્સ આપવામાં આવી છે તેનો લાભ ગરીબ, મધ્યમ અને જરૂરિયાતમંદ તમામ લોકો વડોદરા શહેરના નગરજનોને આ મળી રહે. કારણ કે સ્વાભાવિક છે કે જ્યારે કોઈપણ આપત્તિનો સમય આવે છે, દુઃખનો સમય આવે છે, ત્યારે એક એમ્બ્યુલન્સ એક સેવા એવી છે કે જે તાત્કાલિક જરૂર પડે છે. એટલા માટે જ અમે આ વિસ્તારમાં અને વડોદરા શહેરના તમામ નગરજનોને આપના માધ્યમથી પણ વિનંતી કરી છે કે જે કોઈ જરૂરિયાતમંદ લાગતું હોય કે જેને ખરેખર જરૂરિયાત છે તો અમારો કોન મારો નંબર લઈ લે. મારો નંબર છે nine eight two double five one seven one zero one અને બીજો એક નંબર છે double eight double six nine two four nine two four. આ નંબર પર કોન્ટેક્ટ કરશે, તાત્કાલિક અમે આ સેવા એને નિઃશુલ્ક પૂરી પાડીશું.
આ જે સેવા છે એ સમગ્ર વડોદરા શહેર, વડોદરા મહાનગરપાલિકાનો તમામ વિસ્તારને અમે આવરી લેવાના છે. એટલા માટે એટલે જ આપણા માધ્યમથી કહીએ છીએ કે વડોદરા મહાનગરપાલિકાના જે કોઈ પણ વ્યક્તિને આ સેવા ટ્વેન્ટી ફોર બાય સેવન છે, ગમે ત્યારે જરૂર પડે ત્યારે અમે આ સેવા એમને ઉપલબ્ધ કરીશું. એમ્બ્યુલન્સની અંદર તમામ પ્રકારની સુવિધાઓ છે, જે લેટેસ્ટ ટેકનોલોજીવાળી જે સુવિધાઓ છે એની અંદર ઓક્સિજનના સિલિન્ડરથી માંડી, સ્ટ્રેચરથી માંડી અને ડૉક્ટરને અને પેશન્ટને બેસવાની જગ્યા અને સ્ટ્રેચર્સથી માંડી અને પેશન્ટના જે રિલેટિવ્સ છે એને પણ બેસવાની તમામ જગ્યાઓથી ફૂલ ફૂલ એસી આ એમ્બ્યુલન્સ અમે લોકોએ, આ સાહેબે અમને અત્યારે સમર્પણ કરી છે અને અમે એનો ઉપયોગ એ વડોદરા શહેરના નગરજનો માટે કરીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.